સુરત મહાનગરપાલિકાની સાપ્તાહિક સાધારણ સભા ગુરુવારના રોજ મળી હતી, જેમાં 29 કામો સાથે વધારાના 8 કામોની મળી કુલ 37 કામો રજૂ કરાયા હતા. તો મહત્વના કામોમાં હાલમાં સમાવિષ્ટ કરાયેલા વિસ્તારોમાં પાણી પહોંચાડવાની સાથે ઇલેક્ટ્રિક વ્હીકલ પોલિસી સહિતના કામોને મંજૂરીની મહોર મારી હતી.
સુરત મહાનગરપાલિકાની સાપ્તાહિક સાધારણ સભા ગુરુવારના રોજ મળી હતી, જેમાં રેગ્યુલર 29 સાથે વધારાના 8 કામો મળી 37 કામો રજૂ કરાયા હતા. તો રજૂ કરાયેલા કામોમાં મહત્વના કામો પૈકી સ્થાયી સમિતિએ શહેરમાં હાલમાં જ સમાવેશ કરાયેલા અન્ય પીવાના પાણીની તકલીફ સહન કરનારા વિસ્તારોમાં પાણીની સમસ્યાનો નિવેડો લવાયો હતો, જે કામને મંજૂરી આપી હતી. તો સાથે ઇલેક્ટ્રિક વ્હીકલ પોલિસીને પણ મંજૂરી આપી છે. કેન્દ્રની મંજૂરી બાદ 50 સેન્ટરો સુરત મહાનગરપાલિકા બનાવશે, તો બાકીના સુરત મહાનગરપાલિકા દ્વારા 500 સેન્ટરો ઊભા કરવાના હોય, જેમાં પીપીપી ધોરણે ઊભા કરાશે. આ સાથે પશ્ચિમ ઝોનમાં સારોલીથી વરિયાવ સુધીના આઉટર રિંગ રોડ પર સિમેન્ટ કોન્ક્રીટથી રોડ બનાવવા સહિતના કામોને મંજૂરીની મહોર મારી હતી.
આજની સ્થાયી સમિતિની મિટિંગમાં બે ત્રણ અગત્યના નિર્ણયો જે કરવામાં આવ્યા છે, એમાં છેલ્લા ઘણા વખતથી જ્યારથી સુરત મહાનગરપાલિકાની લિમિટમાં જે નવો એરિયા સમાયો છે, એમાં જે સૌથી અગત્યની વાત કરીએ તો સ્વપ્ન એન્ટરપ્રાઇઝ એટલે કે ગ્રીન સિટીનો જે એરિયા છે, જેમાં 31 જેટલા બિલ્ડિંગો છે, એમને પાણી માટે પ્રોબ્લેમ્સો ચાલતા હતા, કારણ કે એમણે સુડા વિસ્તારમાં હોવાને કારણે એમને જે પાણી પુરવઠો પાડવામાં આવતો તે ગુજરાત સરકાર તરફથી 51 રૂપિયે 1000 લીટરના ભાવથી મળતો હતો. અને સુરત મહાનગરપાલિકામાં જોડાયા પછી આજે સ્થાયી સમિતિમાં નિર્ણય લેવામાં આવ્યો છે કે હવે પછી એમને પાણી સુરત મહાનગરપાલિકા પ્રોવાઈડ કરશે, એટલે એમની એક તો બહુ મોટું આર્થિક ભારણ ઓછું થવા જઈ રહ્યું છે. એ ઉપરાંત ત્યાં કિંગસ્ટન અને બીજી ઘણી બધી સોસાયટીઓ આજુબાજુમાં એપાર્ટમેન્ટ્સો આવ્યા છે, એ દરેકને પણ એનો જ લાભ મળશે એવું આજે આ સ્થાયી સમિતિના નિર્ણયથી થાય છે. બીજી જે અગત્યની વાત છે એ છે ઇલેક્ટ્રિક વ્હીકલ માટેની પોલિસી, જે આજે સુરત મહાનગરપાલિકાએ ઓલરેડી આજે પાસ કરી દીધી છે સ્થાયી સમિતિમાં, અને 50 જેટલા સેન્ટરો ટૂંક સમયમાં સેન્ટ્રલ ગવર્મેન્ટ પાસેથી જે સેન્કશન થયા છે એ 50એ 50નું કામ શરૂ થઈ જશે અને પહેલાં 50 જે સુરત મહાનગરપાલિકાના માલિકીના સેન્ટરો શરૂ કરવામાં આવશે, ત્યારબાદ પીપીપી મોડ ઉપર અને બીજા વધારાના કુલ 500 જેટલા ઇલેક્ટ્રિક ચાર્જિંગ સ્ટેશનો સુરત શહેરમાં બનશે અને એનો પણ સુરતની જનતા લાભ લેશે એવું અમારું સુરત મહાનગરપાલિકાનું માનવું છે. અને ત્રીજી અગત્યની વાત છે કે આપણા પશ્ચિમ ઝોન વિસ્તારમાં સમાવિષ્ટ સારોલી બ્રિજ, વરિયાવ પશ્ચિમ બ્રિજ તરફથી 90 મીટર પહોળાઈનો અને 4.85 કિલોમીટર લંબાઈનો આઉટર રિંગ રોડ જે બિટકોનમાં બનાવવાની ગણતરી હતી, એટલે કે ડામરમાં બનાવવાની કેલ્ક્યુલેશન ચાલતી હતી, એને આજે અમારી સ્થાયી સમિતિમાં નક્કી કરવામાં આવ્યું છે કે એ આપણે સિમેન્ટ કોન્ક્રીટમાં એ રોડ બનાવીશું. આ ત્રણ અગત્યના નિર્ણયો આજની સ્થાયી સમિતિમાં લેવામાં આવ્યા હતા. આપ સૌને, જે શ્રોતાજનો જોઈ રહ્યા છે, એમને દિવાળીની શુભકામના પાઠવીએ છીએ.
સુરત મહાનગરપાલિકા દ્વારા વ્હીકલ પોલિસીની મંજૂરી અપાઈ છે, જેથી આવનાર સમયમાં સુરતમાં ઇલેક્ટ્રિક વાહનોની સંખ્યામાં વધારો થશે. હર્ષદ સેટા સાથે અઝહર કુરેશી.